કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજે આપણે અશ્વિન કાકાના ઓલામાં આપણે ખડ લેવા, નીણ લેવાનું કામકાજ ચાલુ છે. એટલે જો અશ્વિન કાકાના ઓલામાં ખડ પણ બહુ છે, એટલે આપણે ગુવાર છે એમાં આપણે ખડ લેવાનું છે અને આપણે ખડાઈ લેવાઈ જાય અને નિર્ણય થઈ જાય. એટલે પછી જો કાલ આપણે ગુવાર ઉતારવાનો છે ને, એટલે આજે બધો ગુવાર આપણે નીંદવાનો જ નથી, પણ આપણે વાઢવાનો છે ખડ. એટલે ખડ બધી વાઢી વાળવી અને આપણે નીણ પણ થઈ જાય ઢોરને. આપણે આજે તો ગુવાર નથી ઉતારવાનો, પણ કાલે ગુવાર ઉતારવાનો છે. જો કેટલી મસ્ત મસ્ત લુંખા ને લુંખા શીંગો આવી છે, જો મસ્ત મસ્ત. જો આ ગુવારને એક જ વાર દવા છાંટી છે તોય જો કેટલા મસ્ત મસ્ત ગુવાર થઈ ગયો છે. લુરખા ને લુરખા શીંગો આવી છે. અત્યારે ગુવાર શિયાળામાં બહુ થાય એટલે આપણે ગુવાર ઊભો રહેવા દીધો હતો, નકર તો આપણે બહુ શીંગું નહીં એટલે વાઢી નાખવાનો હતો, પણ શિયાળામાં બહુ ગુવાર આવે એટલે ઊભો રાખ્યો. વગર દવાએ આપણે મસ્ત મસ્ત ગુવાર થઈ જશે. બધા છોડવામાં આવી જ લુંખાવાળી શીંગું આવી છે. શિયાળો છે એટલે પાણીની દવાની ઉપાધિ ન હોય. અને આપણે આજે ગુવાર નથી ઉતારવાનો. હવે જો કપામાં પણ અશ્વિન કાકાના છેલ્લી વીણી છે આ, અને પછી ઝીંડવા ઢહળી લેવાના. આપણી ઘોડે આપણે પણ ઝીંડવા તોડ્યા હતા. અને આ જો થોડાક સમયમાં હજી બાકી છે વીણવાનો કપા. અને હજી ઓલી બાજુ તો કપા વીણવાનો ચાલુ છે અને આ બાજુ કપા વીણાઈ ગયો છે. આપણે આજે ખાસ વાત કહેવાની કે જો અશ્વિન કાકાના એક પડું ખાલી થઈ ગયું હતું, કાલ કપા વીણાઈ ગયો તો એમાં કાલ પણ દાળિયા હતા ઘણા બધા, એટલે એમાં ગાયું સરે છે. તો આપણે જોવા જવું છે કે કેટલીક ગાયું છે. દીડા અને નાની નાની વાસળી પણ છૂટી છે. કૂણું કૂણું ખડ અને આવા છોડવામાં થોડાક ભીંડવા હોય એ ઢોર ખાઈ જાય. આ કટકીમાં તો આપણે ઢોર નથી ચારવાના, કેમ કે આ કટકીમાં આપણે ગુવાર છે અને હજી કપા વીણવાનો પણ બાકી છે. આ વાડુમાં બધે પાણી ન મળે એટલે જો છોડવા ને હેલાન બધું સુકાઈ ગયું છે. અને જો આટલા બધા ઢોર સરે છે. એટલા બધા ઢોર ને ગદીડા, નાની નાની વાછરડી ને વાછરડા ને બધું છે અને ભેંસું છે.
કેટલા બધા ઢોર છે. અને અહીંયા તો આપણે આ શું કહેવાય, ભીંડી. અશ્વિન કાકાના ઓલામાં આ ખાવાની ભીંડી નથી હો, ખાલી એમનેમ આ એક પ્રકારનું ખડ છે. અને આમાં જો નકરી લાળુ દોય એટલે ખવાય નહીં, આને મોઢામાં લાળુ વાગે. અને આમાં બીબડા પણ કેટલા બધા હોય. છોડ અસલ ભીંડાના છોડવા જેવો જ હોય, એટલે આપણે ભીંડો કહેવાય અને ભીંડો ન કહેવાય અને ભીંડી કહેવાય.
ભીંડો.
અને આવી અશ્વિન કાકાના સીધે કોક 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 ખાવણીયું છે. આપણે હાવણી એટલે એક પ્રકારનું ખડ જ છે અને એને આપણે હાવણી તરીકે વાળવામાં ઉપયોગ કરીએ છીએ. આપણે પહેલાં તો આને વાઢી વાળવાની અને પછી આપણે સુકાવા દેવાની, પછી હાવણી તરીકે ઉપયોગ કરી લેવાની. અને આ જુઓ હાવણા, હાવણા પણ આપણે ઘણા બધા છે. અને ડાભોળિયા કા કહેવાય, ડાભોળિયા કહેવાય. હજે તો આ લીલા છે ને એટલે બહુ સોટે નહીં આપણને, ન કરતા આપણે આમ કરવી ને કે હાથમાં હાથ સોટે. અને આ બાજુ જો ઢોરે બધી સાફ કરી વાળી છે, તો બધું ખાઈ ગયા છે અને પાટલા મસ્ત મસ્ત ચોખ્ખા થઈ ગયા છે. ખડ તો ખાઈ ગયા, પણ આપણે જે ઝીંડવા હતા ને લીલા લીલા એ પણ ખાઈ ગયા. અને આવા લીલા લીલા છોડવા પણ હોય એના પાંદડા ખાઈ ગયા અને પાલાય ખાઈ ગયા, બધું ખાઈ ગયા. જો અહીંયા મસ્ત મસ્ત બકરીઓ છે અને ઘેટા પણ છે અને નાના નાના ગડીડા પણ છે. જો અહીંયા જો મસ્ત મસ્ત નાના નાના ગડીડા છે.
પકડ.
પકડવું નહીં. જો અહીંયા તો મસ્ત હાવ નાનું ગડીડું છે, જે આપણે રમાડવા જઈએ. હા, આપણે છે તો નથી પકડાતું, પણ મારા કાકા છે એને કે પકડી દે, મને તો બીક લાગે. હા, પકડાઈ ગયું.
આમાં હકુરાયા મેં કઈ મેં.
બધી સાફ કરી વાળ્યું. અને અહીંયા વાડે પણ આપણે અવણી છે. હા, બકરા સરે છે. ભીંડવા વાળા જે છોડવા હતા એ ખેહી વાળા અને અહીંયા નાખી દીધા વાડે. હવે આપણે નિશાળે જવાનો ટાઈમ પણ થઈ ગયો છે, એટલે આપણે હવે વાડીએ જવાનું છે. અને નિશાળે હવે જવાનો ટાઈમ ફૂલ થઈ ગયો છે, એટલે નિશાળે જવાનું છે. તો ચાલો હવે જઈએ આપણે નિશાળે. અને મને છે ને જો બાવળની પાંદડી પણ બહુ ગમે.
અને આપણે મોટર ચાલુ થઈ ગઈ છે. હાથ ફટાફટ ધોઈ નાખી, મસ્ત ગરમ ગરમ પાણી છે. અને આપણે આ પાણી કુવામાંથી મગાવી છે, મસ્ત મસ્ત ગરમ ગરમ. આપણે જીરામાં બીજું પાણી ચાલુ થઈ ગયું છે. એક પણ આપણે પાઈ દીધું, એ તો તમને ખબર જ છે. અને આપણે બીજું પાણી ચાલુ થઈ ગયું. ત્રણ પાણી લગભગ હજી રોજ જતું છે. ને શું?
હા,
બેન જય માતાજી કહી દો હવે.
જય માતાજી મિત્રો, કેમ છે બધા? મજામાં મજામાં જશો? હાલો બધા નિશાળે.
આજે બુધવાર છે એટલે અક્ષિતા મસ્ત મસ્ત તૈયાર થઈ ગઈ છે અને હું પણ. તો ચાલો હવે આપણે જોઈ જઈએ ઘડિયાળમાં કેટલા વાગ્યા છે. અને ભૂઈ દીદીને તૈયાર થવાનું ચાલુ છે. અને આપણે એક સાયકલનો રાઉન્ડ મારી લેવી. હજુ થોડીક વાર છે.
Himanshi પણ પાછળ બેસાડજે.
મને એમ ડબલ સવારી નથી આવડતી.
મને તે પછી મારી વારી. જય માતાજી મિત્રો, કેમ છે બધા? મજામાં મજામાં થશો? હાલો હળવા. મમ્મી, હું આ ટી-શર્ટમાં
ડોગી જય જય કરી દો.
હું આ ટી-શર્ટમાં હારી લાગુ છું.
મસ્ત લાગશે મારું.
મસ્ત લાગશો.
જો હવે કેટલા બધા વાગ્યા છે આપણે, હવે આપણે કેટલા વાગ્યા છે એ આપણે જોઈ જઈએ.
10 વાગી ગયા, 10 વાગી ગયા.
10 વાગી જાય આપણે, એટલે અક્ષિતાને વાળવાનો વારો છે, એટલે આપણે વહેલા જવાનું છે નહીં અક્ષિતા?
હા, તો હાલો હવે.
તો હવે આપણે દફતર લઈ લેવી.
મેં તો લઈ જ લીધું. મારું દફતર તો તૈયાર હતો.
અરે, તું ટિફિન નથી લઈ જવાનું?
હા,
આજ તો મારે ટિફિન નથી લઈ જવાનું, કેમ કે આજે મધ્યાહન ભોજનમાં ખાવાનું છે. મારે આજે મધ્યાહન ભોજનમાં શું હશે મને નથી ખબર. આપણે નિશાળે જવી ત્યારે ખબર પડશે. લગભગ આજે તો ભાતનો વારો છે. આપણે ઘણું બધું નોખું નોખું આવે મધ્યાહન ભોજનમાં.
મને ખબર. તમારી
તો આજે તો ગધેડા હારે પણ રમવાની બહુ મજા આવી ગઈ.
મને મને તમે બનાવીને
ધોળા ગધેડા હારે મને પકડવાય નતું દેતું.
તો બાહુલા હું રમાડું કે છો? ઈ થોડું રમાડું છે.
ઓલા કાકા રહ્યા ને એને પકડી દીધું. બસ
અમાર હાટુ નો અમને નો બોલાવાય તારે.
તમે તો તૈયાર થતા હતા, હું તો ક્યારની તૈયાર થઈને વહી ગઈ હતી.
દાદા તો લિસ્ટી પે નહીં કરી, અમે તો લિસ્ટી પે કરી નાખી.
નિશાળ
રિદ્ધિ, એટલી બધી લિસ્ટી નિશાળ નો કરી જવાય. હા, સાહેબ ખીજાશે.
બેન ખીજાશે. નિશાળ લિપસ્ટિક કરીને ન જવાય.
એટલે પૂછી નાખ.
ના, હવે પૂછવી નથી સાહેબ, તને તો કાંઈ નહીં કે, કેમ કે તું બાલવાટિકા વાળી છો.
એટલે તને ન ખબર હોય.
હવે આગળથી ધ્યાન રાખજે, ઓકે? ભૂમિબેન, હાલો ને હવે તૈયાર થયા હોય તો. આપણે ભૂમિ દીદી મોટી છે ને એટલે એને તૈયાર થવામાં થોડીક વાર લાગે. અને એને વાર કેમ લાગે તમને ખબર છે? કેમ કે એને કામ પણ કરતું જવાનું હોય એટલે. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
ભૂમિ તો લાઈક શેર કરો, ભૂલતા જ નહીં.
Bye bye.